Jay shiyaram બાપા, જય સિયારામ, જય સિયારામ બાપા, જય સિયારામ, જય સિયારામ બાપા, જય સિયારામ. અમારા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત. જય સિયારામ ફેમિલી મિત્રો, જય સિયારામ. હાલ અત્યારે આપણે નેશનલ હાઈવે રોડ આવી ગયા છીએ. તો આ બાજુ ભાવનગર રોડ જાય છે ને આ બાજુ મવા રોડ જાય છે. મારી પાછળ છે લોંગિયાની ધાર, એટલે કે ઓમ રામ બાપુના આશ્રમે જવાનું છે. જય સિયારામ મિત્રો, જો એક બાજુ મહુવા, એક બાજુ તળાજા ને આગળ લોંગિયા. હા, લોંગિયાની ધાર હો ભાઈ, ખોડિયારમાંનું સ્થાનક છે અને ઓમ રામ બાપુનો આશ્રમ છે. તો હવે હાલ આપણે બાપુના આશ્રમ જઈ સ્ટેપ બાય સ્ટેપ હંધુય તમને બતાવવાનું છે. તો અમારા વ્લોગમાં તમે બિના રહેજો. જય સિયારામ, જય સિયારામ મિત્રો. નિહાળી શકો છો, જો આ આશ્રમ બતાય છે. હા મિત્રો, જો સરસ મજાનું બાજુમાં સરોવર છે. આ સરોવરની આગળ જ જો આશ્રમ સરસ મજાનો બતાય છે. આશ્રમની મુલાકાત લઈ. જય ખોડિયારમાં. મિત્રો, જો આ જૂનું સ્થાનક છે હો ભાઈ. હા, જય ખોડિયારમાં. જય શ્રી મિત્રો. તો હાલ અત્યારે આપણે આ લોંગિયાની ધારે ખોડિયારમાંના સ્થાનકમાં એટલે મંદિરમાં આવી ગયા છીએ. આ જય ખોડિયારમાંના દર્શન કરો, હું પણ દર્શન કરું. આશ્રમની અંદર મુલાકાત લેવાની છે, તો તમે અમારા વ્લોગમાં બિના રહેજો.
જય શ્રી રામ મિત્રો. તો અત્યારે આપણે જો આશ્રમે આવી ગયા છીએ, આ ખોડિયાર માનું ધામ છે. તો આ વજુદાદા પાસે આપણે આ આઈના વિશેનો ઇતિહાસ છે કે જે કાંઈ વાતો છે એ આપણને થોડુંક જણાવે.
અમારા પિતાજી તપસ્યા કરતા એટલે ભગવતીની કૃપા થઈ અને ડેરી ને આ તે નાનું એવું બનાવ્યું આ ખોડિયારનું.
હા, હમ ફેમિલી મિત્રો જોઈ શકો છો, આપણે આ ગેટની અંદર પ્રવેશ કરતા જ સરસ મજાનું જો ફ્રીજનું પાણી પીવું હોય તોય મળે અને આ ટાંકીનું પાણી પીવું હોય તોય મળે. હા,
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય શ્રી રામ મિત્રો. તો ખરેખર આ આશ્રમ જોરદાર ને સરસ મજાનો છે હો ભાઈ. હા, જો નિહાળી શકો છો, આમાં કાંઈ ઘટે નહીં. જય શ્રી રામ મિત્રો.
બાબા રામદેવ, સ્વામી રામદેવજી પધાર્યા, ઓમ રામ બાપુ એમને આમંત્રણ આપીને અહીંયા પધાર્યા.
હા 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 હા
અને પછી ઓમરામ બાપુએ તો ઘણો બધો વિકાસ કર્યો છે.
અહીંના ધાર્મિક કાર્યો બીજા અત્યારે હાલ.
અહીંયા એક હજાર આઠ કુંડે યજ્ઞ કરાવ્યો ઓમરામ બાપુએ.
હા હા હા
પછી એકસો ને આઠ દિવસ સુધી યજ્ઞ કર્યો, એકસો ને આઠ હનુમાન ચાલીસાનો દરરોજ હોમ કરતા અને ખૂબ ભવ્ય કાર્ય કર્યા છે.
હા
સપ્તાહો ઘણી કરી છે, બે ત્રણ ભાગવત સપ્તાહો કરી છે. અને ઓમરામ બાપુએ આ ગૌશાળાનો અહીંયા તો બળદશાળા પણ બનાવી છે.
હમ હા
અને ગૌશાળામાં લૂલી લંગડી અપંગ રખડું ઘણી બધી ગાયોને અહીંયા એમણે સેવા કરી છે.
હા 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 હા. ફેમિલી મિત્રો જોઈ શકો, હાલ અત્યારે આપણે આ ગૌશાળામાં આવી ગયા છે, ગાયો સરવાઈ નિહાળી શકો છો. જુઓ તમે, આ ગૌશાળા છે સરસ મજાની. હા મિત્રો, જો આ ગીર ગાય હો ભાઈ. હા, બાકીના ગાયો હંધી છે ને સરવા ગઈ છે. હાલ મિત્રો, જો હું તમને આ ગૌશાળા આખી બતાવું, સરસ મજાની છે, જુઓ તમે. હા મિત્રો,
અત્યારે ભગવતી માં ખોડિયારની દયાથી એમને કળમોદર બસો વીઘા જમીન ક્ષત્રિય સમાજે આપી છે અને એમાં પણ ભવ્ય એક આશ્રમનું નિર્માણ થઈ રહ્યું છે, જે સનાતન ગૌનગરી કળમોદર બગદાણાથી ચાર કિલોમીટર દૂર છે.
હા. હા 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 હા
ત્યાં હજારો ગાયોની સેવા થાય એવો આશ્રમ બની રહ્યો છે.
હા
કેન્સર હોસ્પિટલ હોસ્પિટલ પણ બનાવવાની છે અને આઈસીયુ હોલ બનાવે છે.
હા હા.
ભવ્ય કાર્ય ત્યાં પણ થઈ રહ્યું છે. આ આશ્રમ પણ એમણે ખૂબ દિવ્ય બનાવ્યો છે. એ
હાલો મિત્રો, જો આ નિરણ વિભાગ છે. હા મિત્રો, જો આ નિરણ વિભાગ, પછી આ રસોડા વિભાગ છે. હાલો મિત્રો, જો આ રસોડા વિભાગ છે. સરસ મજાના દેશી ચૂલા છે હો ભાઈ. જુઓ તમે, તાવડિયું ને ચૂલો ને અંદર દેશી ચૂલો છે. હા, ને આ ગેસનો ચૂલો છે. હા મિત્રો, મરી મસાલા ને શાક બકાલું ને અંદર જો આ વીસ વિભાગ અંદર છે, જુઓ તમે. ફેમિલી મિત્રો, જો તમે આ નિહાળી શકો છો, બહુ જોરદાર આશ્રમ છે હો ભાઈ. અહીંયા કાંઈ વસ્તુ ઘટે નહીં. હા, સરસ મજાની મીઠી મીઠી ચાય પીવા, સરસ મજાની હો ભાઈ. હા, ભારે મીઠી. હા, ભારે મીઠી હોય ને હાથે બનાવી એકલા દૂધમાં. હાલો મિત્રો, અંદાજ ચા પીવા. હા, બે ત્રણ રકે બી મોકલો મોટા ભાઈ. હા, જય સિયારામ. અહીંના સેવાના કાર્ય તમે ચાર પાંચ કંઈક.
આ અહીંના સેવાના કાર્યો બાપુ એક તો પ્રથમ ગાયોની ગૌ માતાની સેવા થાય છે.
હા હા
પછી અહીંયા શ્વાનને દરરોજ નાના મોટા શ્વાનો જો અહીંયા કેટલા બધા છે, નવ દસ તો નાના નાના છે કુરકુરિયા.
હા હા, ગલુડિયા.
હા, એ મોટા બધા શ્વાનોને, પછી બીજી કબૂતરોને દરરોજ ચણ નખાય છે, પાણીનું પરબ છે.
હા હા હા
પછી અતિથિઓ સાધુ સંતો જ્યારે જ્યારે અહીંયા પધારે છે ત્યારે એને યથાયોગ્ય સેવા થાય છે.
હા હા હા
એટલે ઓમરામ બાપુએ આશ્રમને એવો દિવ્ય બનાવ્યો છે, તમને એક શાંતિનો અહેસાસ થાય.
હા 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 હા
અહીંયા તમે આવો ત્યારે તમને એમ થાય કે આ દિવ્ય કોઈ પણ જગ્યા છે અને આપણે અહીંયા આવ્યા તો આપણને શાંતિ પ્રાપ્ત થઈ છે, એવો આશ્રમ બનાવ્યો છે. આ ભગવતીની દયા છે મા ખોડિયારની.
હા
અને અહીંનો કાર્યક્રમ આજુબાજુના ગામ બધા ખૂબ સહકાર છે, ખૂબ અતિથિઓ આવે છે, સાધુ સંતો આવે છે, યથાયોગ્ય સન્માન થાય છે. એટલે ભગવતીની કૃપાથી અહીંયા ખૂબ ખૂબ શાંતિનો અહેસાસ કરવા માટે લોકો આવે છે.
હા, જય સિયારામ. તો ખરેખર આપણે જો ભાઈ વજુ દાદાને આગળથી આ જૂનું ને ઇતિહાસનું ને આગળ જે કાંઈ આપણે જાણ્યું ને ખરેખર અત્યારે આ તમે આશ્રમ છે ને, આ વૃક્ષ નાનું હોય ને મોટો વડ કેમ મોટો થાય, વડ વિકાસ થાય, એવી રીતે આશ્રમ આ સરસ મજાનો મોટો જબરજસ્ત બની ગયો છે.
જય સિયારામ, જય સિયારામ.
હા, જો આ હંધાય અહીંયા અતિથિઓને આ સાધુ સંતોને હંધાય દર્શન કરવા આવ્યા છે.
સાધુ સંતો.
જય સિયારામ.
જય
ફેમિલી મિત્રો, જય સિયારામ. મોજમાં છો ને ભાઈ? મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો ને અલખ ધણીની ખોજમાં રહ્યો. જય સિયારામ મિત્રો. તો ધાર્મિક, સામાજિક, સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશી આયુર્વેદિક આવા વ્લોગ લઈને આવું છું. તમને ગમે તો જોતા રહેજો. જય સિયારામ. આનંદમાં મોજમાં રહેજો હો ભાઈ. હા, આનંદમાં મોજમાં.